ગેરકાયદેસર ડોક્ટરની પ્રેક્ટિસ કરતા ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ગાગોદર પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ પૂર્વ Kutch Gandhidham તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ ભચાઉ વિભાગનાઓ તરફથી જિલ્લામાં લોકોના હેલ્થ સાથે ચેડા કરી ગેરકાયદેસરની પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરોને પકડી પાડવા મળેલ સૂચના મુજબ ગાગોદર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો સાથે ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે કાનમેર ગામમાં મુખ્ય ચોક પાસેથી બજારમાં જતા રસ્તા પર આવેલ દિલુભા જાડેજાની ભાડાની દુકાનમાં સાબાજી પોપટજી ઠાકોર, રહેવાસી કાનમેર, તાલુકો રાપર, મૂળ રહેવાસી ખોડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળા નામનો માણસ બોગસ ડોક્ટર હોય અને દવાખાનું ચલાવે છે તેવી સચોટ બાતમી મળતા પંચો તથા પોલીસ સ્ટાફ સાથે સદરહુ બાતમીવાળી જગ્યા પાસે આવતા દિલુભા જાડેજાની ભાડાની દુકાનમાં ગેરકાયદેસર ડોક્ટરની પ્રેક્ટિસ કરતા સાબાજી પોપટજી ઠાકોર નાઓની તપાસ કરતા મજકૂર ઈસમે કોઈપણ સમક્ષ સંસ્થા ગુજરાત મેડિકલ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન અંગેનું પ્રમાણપત્રો મેળવ્યા વગર ડોક્ટરની પ્રેક્ટિસ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા જણાયેલ અને તેમના કબજામાંથી ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસથી મળેલ એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો મળી આવતા મજકૂર આરોપી વિરુદ્ધ મેડિકલ પ્રેક્ટિસ એક્ટ ઓગણીસો ત્રેસઠ મુજબનો ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સાબાજી પોપટજી ઠાકોર, રહેવાસી કાનમેર, તાલુકો રાપર, મૂળ રહેવાસી ખોડા, તાલુકો કાંકરેજ, બનાસકાંઠા. પકડાયેલ મુદ્દામાલની વિગત: એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો મળી કુલ કિંમત રૂપિયા છ હજાર બસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. કામગીરી police sub inspector D J Prajapati તથા ગાગોદર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો દ્વારા કરવામાં આવેલ છે.